Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના સુભાનપુરા ખાતે લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે નાનુભાઈ અમીન ઇનોવેટિવ સાયન્સ પ્રદર્શન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. Gujarat Council on Science and Technology, Department of Science and Technology, Gujarat સરકાર દ્વારા વડોદરાના સુભાનપુરા લોક વિજ્ઞાન કેન્દ્ર કોમ્યુનિટી સાયન્સ સેન્ટર ખાતે લોક વિજ્ઞાન કેન્દ્રના આદ્ય સ્થાપક નાનુભાઈ અમીનની યાદમાં દર વર્ષે શાળાના વિદ્યાર્થીઓને નાનુભાઈ અમીન એવોર્ડ ફોર ઇનોવેટિવ સાયન્સ પ્રદર્શન બે હજાર પચીસમાં ભાગ લીધો હતો, જેનો ઉદ્દેશ્ય વિજ્ઞાન અને ટેકનોલોજીના જ્ઞાનનો પ્રસાર પ્રચાર કરવા, નવીન મોડેલ થકી વિદ્યાર્થીઓમાં શોધક અને સર્જનાત્મક પ્રતિભાને ઓળખવાનો અને તેને ઉછેરવાનો પણ છે. આ સ્પર્ધા વિદ્યાર્થીઓને એક ઇનોવેટિવ વર્કિંગ મોડેલ બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. તેઓ હાલની ટેકનોલોજીનો ઉમેરો કરી વર્કિંગ મોડલ દ્વારા સમાજની વિવિધ સમસ્યાના વૈજ્ઞાનિક ઉકેલો લાવવાનો પ્રયાસ કરે છે. કોમ્યુનિટી સાયન્સ સેન્ટર વડોદરા વિજેતાઓને ઉમદા ઇનામી રકમથી પ્રોત્સાહિત કરે છે અને ભાગ લેવાના તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. જેમાં ઉપસ્થિત લોકવિજ્ઞાન કેન્દ્ર વડોદરાના ડાયરેક્ટર ડાયરેક્ટર ડોક્ટર સોનલબેન પ્રકાશકર, સંયોજક દિનેશ ગાંધી સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષે દસ ડિસેમ્બરના રોજ નાનુભાઈ અમીન એવોર્ડ ફોર ઇનોવેટિવ સાયન્સ પ્રદર્શન લોકવિજ્ઞાન કેન્દ્રમાં આયોજન કરેલ છે, જેમાં વિવિધ વિભાગો જેવા કે ઉર્જા અને પર્યાવરણ, એન્જિનિયરિંગ, કૃષિ, સ્પેસ સાયન્સ અને બાયોલોજિકલ લાઈફ સાયન્સમાંથી કુલ ઓગણસિત્તેર જેટલી કૃતિઓ સાથે વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat Council on Science and Technology દ્વારા માન્ય કમ્યુનિટી સાયન્સ સેન્ટર વડોદરા ખાતે આજે, એટલે કે દસ ડિસેમ્બરે, એક નવી એક નવા જાતની ઇનોવેટિવ કોમ્પિટિશન ગોઠવવામાં આવી છે. આ કોમ્પિટિશન અમે અમારા ફાઉન્ડર મેમ્બર શ્રી નાનુભાઈ અમીનને યાદ કરવા માટે કરીએ છીએ અને આ કોમ્પિટિશન થકી સ્કૂલના વિદ્યાર્થીઓ ઇનોવેટિવ પ્રોજેક્ટ્સ લાવીને અહીંયા ડિસ્પ્લે કરે છે અને એનું એક્સપ્લેનેશન આપે છે. આમાંથી જે બેસ્ટ વિનિંગ પ્રોજેક્ટ્સ હોય છે એને અમે ફંડ્સ આપીને આગળ ડેવલપ કરવા માટે મદદ કરીએ છીએ. આ કોમ્પિટિશનનો જે મેઇન હેતુ છે એ સોસાયટીમાં ચાલતા કોમન પ્રોબ્લેમ્સ, જેમ કે environment related problems, global warming, space debris, આવા બધા પ્રોબ્લેમને સોલ્યુશન લાવવા માટે જે ઇનોવેટિવ પ્રોગ્રામ્સ છે એ કરી રહ્યા છે.